એવા બે ત્રણ કામ મોરબી માટેના ગણાવશો કે તો વિનોદ ચાવડાનું આગામી 5 વર્ષમાં એ જ વચન થશે કે એમાં શું થશે?
બિલકુલ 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 બિલકુલ. મોરબીનું એરપોર્ટ પણ ધમધમતું થાય એના માટેના હું 30 દિવસની અંદર ઘરે જ 5 દિવસ હું જતો હોઈશ, તો બાકી સિરામિકના જ્યારે એસોસિએશનના મિત્રો આવશે આ દિશાની અંદર જે પણ કામ હશે ત્યારે સાથે મળીને કામ.
નમસ્કાર મિત્રો, ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે મોરબી અને કચ્છ બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા સાથે આપણે આજે એક્સક્લુઝિવલી વાતચીત કરવાના છીએ, કારણ કે રાજકારણ અને ચૂંટણીના માહોલમાં ઘણા બધા મુદ્દાઓ હોય છે કે જેની ચર્ચા ઓછી થતી હોય છે. તો વિનોદભાઈ, પહેલાં તો ઘણા ટાઈમથી પ્રવાસમાં છો આપ, તો આપ કયા મુદ્દાઓ લઈને જાઓ છો લોકોની વચ્ચે?
દેશની અંદર 10 વર્ષથી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અનેક વિકાસના કાર્યો દેશની અંદર થયા છે. અનેક ઐતિહાસિક નિર્ણયો પણ દેશની અંદર લેવાના છે અને જન જન સુધીની જ્યારે યોજનાઓ 10 વર્ષની અંદર લોકો સુધી પહોંચી છે. આજે એમ કહેવાય કે જનધન યોજનાથી શરૂ કરી અને પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડની યોજના હોય, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હોય, શૌચાલયની યોજના હોય, પ્રધાનમંત્રી આવાસની યોજના હોય, 10 વર્ષમાં એક ઘરની અંદર એક સાથે અનેક લોકોને જેનો લાભ મળી રહ્યો છે. પ્રધાનમંત્રી અન્ન યોજનાના માધ્યમથી આજે રાશન મળી રહ્યું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના માધ્યમથી કિસાનોને પણ 6000 રૂપિયા દર વર્ષે મળી રહ્યા છે. આવા અનેક લાભો જે છે આજે જન જન સુધી પહોંચ્યા છે. જ્યારે લોકો વચ્ચે જઈએ છીએ અને જ્યારે વાત કરીએ છીએ ત્યારે એમના દ્વારા જે જવાબ મળતો હોય છે કે 10 વર્ષની અંદર એમને સુખની અનુભૂતિ થતી હોય છે. આવા અનેક જે મુદ્દાઓ છે કે જ્યારે પ્રજાની વચ્ચે જઈએ છીએ ત્યારે લોકોનો આવકાર મળે છે. છેલ્લા 1.75 મહિનાથી સતત મારો પ્રવાસ કચ્છ અને મોરબી લોકસભા ક્ષેત્રની અંદર, ગામડાઓની અંદર, શહેરોની અંદર હું જઈ રહ્યો છું અને જે પ્રકારે નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા છે અને લોકોની વચ્ચે જ્યારે જઈએ છીએ ત્યારે ખૂબ માન સન્માન અને આવકાર મળે છે અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન મળશે જે હું જોઈ રહ્યો છું.
માન સન્માન મળે છે, સમર્થન મળે છે લોકોમાં. કહીએ તો કચ્છ બેઠક ઉપર સામે કોંગ્રેસના ઉમેદવાર, યુવા ઉમેદવાર મૂક્યા છે, તો શું લાગે છે મુકાબલો, તમારું શું કહેવું છે?
10 વર્ષથી કચ્છની અંદર જે પ્રકારે જન જન સુધી જોડાઈ કરીને આપણે કામ કર્યું છે, એ પછી ભૌગોલિક ક્ષેત્રે કચ્છ અને મોરબી લોકસભા એટલે દેશની અંદર સૌથી મોટો વિસ્તાર કહેવાય. કિલોમીટરના અંતરમાં પણ આપણે કહેવાય કે 350 કિલોમીટરથી મોટો લંબાઈનું અંતર કહેવાય, છતાં પણ આપણે અનેક રીતે જોડાઈને રહ્યા છીએ. આદરણીય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા અને ત્યારે એમણે જે પ્રકારે કચ્છનો વિકાસ કર્યો, ધરતીકંપ પછી કચ્છનું પુનર્વસન હોય, કચ્છ આજે વિકસિત બન્યું હોય, કચ્છ આજે દુનિયામાં જાણીતું થયું હોય, મોરબીનો સિરામિક ઉદ્યોગ આજે દુનિયામાં જાણીતો થયો હોય, આ બધા જ કામો લોકોને આજે ખબર છે, લોકો એનાથી અવગત છે. અને સ્વાભાવિક જ્યારે 10 વર્ષની અંદર એક જનપ્રતિનિધિ તરીકે મોદી સાહેબે હંમેશા કીધું છે કે પ્રજા વચ્ચે રહીને તમે કાર્યો કરો. સાંસદ ખેલ મહોત્સવ હોય, સાંસદ રમતગમત મહોત્સવ હોય, સાંસદ ક્રિકેટ મહોત્સવ હોય, સાંસદ યોગા મહોત્સવ હોય, સાંસદ સ્વચ્છતા અભિયાનના કાર્યો હોય, આપણે લોકો સાથે જોડાઈને રહ્યા છીએ. 1700 પ્રકારની આપણે ગ્રાન્ટો ડેવલપમેન્ટની આપણે સંસદ નિધિની આપણે આપી છે. ત્યારે મને સંપૂર્ણ જે અમારી જે નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા છે અને અમારા જે કાર્યો છે એ કાર્યોને લઈ કરીને જ્યારે પ્રજાની વચ્ચે અમે જઈએ છીએ ત્યારે પ્રજાનો પ્રેમ મળે છે, પ્રજાનો આવકાર મળે છે. અને આ વખતે હું ચોક્કસ તમારા માધ્યમથી કહીશ કે કચ્છ લોકસભા બેઠકને એક આશ્ચર્યજનક લીડ મળશે.
મુદ્દાસર વાતચીત કરી, કારણ કે સમય ઓછો મને આપ્યો છે અહીંથી. એવા બે ત્રણ કામ મોરબી માટેના ગણાવશો કે તમારા કાર્યકાળ દરમિયાન કેન્દ્ર સરકાર દ્વારા થયા હોય, કારણ કે લોકો આ પ્રશ્ન હોય છે. હું આ સીધા મુદ્દા એટલે તમારી સાથે
સૌથી મોટું કામ જો મોરબી અને સૌરાષ્ટ્ર એટલે કે કચ્છ સૌ માટે જો થયું હોય તો એ એમ્સનું થયું છે. આજે એમ્સની ભેટ જ્યારે ગુજરાતની અંદર મળી અને અમે સૌ સાંસદો, એ સાંસદ તરીકે મોહનભાઈ હતા, સૌરાષ્ટ્રના અમે બધા સાંસદો જ્યારે મળવા માટે અમે ગયેલા અને ત્યારે અમે રજૂઆત કરી કે રાજકોટને એમ્સ મળે. આજે આપણને ગ્રીન એરપોર્ટ મળ્યું છે ઇન્ટરનેશનલ. આજે સૌરાષ્ટ્ર અને આપણા આખા જ બધા જ જિલ્લાઓને, એમાં વિશેષ મોરબીને સૌથી વધારે આજે લાભ થવાનો છે. અને એ જ પ્રકારે જે છે કે આપણે જોયું કે મોરબીની અંદર નવું રેલવે સ્ટેશનનું નિર્માણ થઈ રહ્યું છે, અહીંયા એફએમની સુવિધા પણ મંજૂર કરવામાં આવી છે. એ સિવાયના અનેક સેન્ટ્રલ ગવર્મેન્ટના જે કાર્યો જે છે કે આપણે અહીંયા જે કરાવી શકીએ એ પ્રકારના કામો આપણે અનેક અત્યાર સુધીમાં આપણે કરાવ્યા છે. અને આવનાર સમયમાં જે અધુરાશ જે છે, આ જિલ્લો જ્યારે નવો બન્યો છે અને રાજ્ય સરકારના માધ્યમથી અને કેન્દ્ર સરકારના માધ્યમથી જે ખૂટતું હશે એ આવનાર 5 વર્ષની અંદર સાથે મળીને કરશું.
હું મુદ્દાસર પ્રશ્ન લઈ લઉં છું, કારણ કે મોરબી વિસ્તારની આપણે વાતચીત કરીએ, મોરબી માળિયા વિધાનસભા વિસ્તાર આવે છે અને આમ જુઓ તો કચ્છ અને મોરબી ભૌગોલિક રીતે અલગ છે, પાછા થોડા સાંસ્કૃતિક લેવલે પણ અલગ પડતા હોય છે અને આ બધી હોય છે. પણ માનો કે રેલવેની લાંબી લાઇનના પ્રશ્ન, જે લાંબા અંતરની ટ્રેનની પ્રશ્ન છે, એ પ્રશ્ન હજી મોરબીનો યથાવત છે. મોરબીનું એરપોર્ટ છે એમના યથાવત છે, નવલખી પોર્ટના વિકાસની વાત યથાવત છે. તો વિનોદ ચાવડાનું આગામી 5 વર્ષમાં એ જ વચન થશે કે એમાં શું થશે?
બિલકુલ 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 વિઝન થશે, વચને થશે અને વિઝને થશે. આજે મેં કીધું કે આપણને ઇન્ટરનેશનલ એરપોર્ટ આપણી બાજુમાં જ મળ્યું છે, એટલું દૂર નથી, પણ મોરબીનું એરપોર્ટ પણ ધમધમતું થાય એના માટેના આપણે ઓલરેડી સરકારની અંદર આપણે રજૂઆતો કરેલી છે.
એટલે એવું કહી શકીએ કે આવનારા 5 વર્ષમાં થઈ જશે લાંબા અંતરની મોરબીની માંગણી ટ્રેનોની છે.
એનું પરિણામ ચોક્કસ પરિણામ મળશે આપણને, પરિણામ મળશે આપણને બિલકુલ બિલકુલ નવી આપણને ટ્રેનો મળશે. જે દિશાની અંદર સરકાર દ્વારા જે કાર્યો રેલ વિભાગની અંદર નવી નવી રેલ લાઈનો જે રીતે કામ ચાલી રહ્યું છે અને જેના કારણે આપણને જે છે કે આવનાર સમયમાં મોરબીને પણ નવા રાજ્યો સાથે જોડતી આપણને નવી ટ્રેનો મળશે.
ઓકે, બીજું મોરબીને લઈને સિરામિક ઇન્ડસ્ટ્રીઝ છે, એન્ટી ડમ્પિંગ ડ્યુટીના પ્રશ્નો છે, નેચરલ ગેસને વેટમાંથી લેવું કે જીએસટીમાં લેવાના પ્રશ્નની વાતચીત હોય, કોર્પોરેશન મોરબીને આપ્યું છે, મોરબી જે રીતે ડેવલપ થઈ રહ્યું છે, બીજી ઇન્ડસ્ટ્રીઝની વાતચીત કરી તો ઘડિયાળ ઉદ્યોગ છે, પછી સનમાઇકા છે, ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ મોરબીની છે, કેન્દ્ર સરકારને કરોડો રૂપિયાનો ટેક્સની ચૂકવણી થતી હોય છે, પણ આ બધાની વચ્ચે હજી કંઈક ખૂટતું એવું લાગે છે મોરબીમાં, તો એના માટે વિનોદ ચાવડા શું સંદેશ આપે છે મોરબીવાસીઓને?
એક તો મોરબી મહાનગરપાલિકા બની આપણા માટે સૌથી પહેલાં તો આપણે ગુજરાત સરકારનો મુખ્યમંત્રી શ્રી આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સરકારનો આપણે આભાર માનીએ.
વિનોદભાઈમાં અટકાવું છું, ક્યારે એનો અમલ થશે એવું કાંઈ?
અને જે પ્રક્રિયા છે મંજૂર આજે જાહેર કરી છે તો એની જ્યારે પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારે એનો અમલ પણ થશે. ચોક્કસ હું મારી વાત કરું તો મોરબી માટે આવનાર સમયની અંદર કેન્દ્ર સરકારના માધ્યમથી આપણે એજ્યુકેશન અને હેલ્થ માટે પણ વધુ હજી સવગડ આપણને મળી શકે. આપણને રમતગમત છે, સ્કિલ માટે પણ આપણે શું કરી શકીએ એ પણ આવનાર સમયની અંદર આપણે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં આપણે રજૂઆત કરીને મોરબીને એનો પણ લાભ પડે. આજે એ વાતનો મને આનંદ છે કે જે કચ્છ અને મોરબી લોકસભા જ્યારે અમે કહીએ છીએ ત્યારે ઉદ્યોગની બાબતની જો વાત કરીએ તો આપણું લોકસભા ક્ષેત્ર એવું છે કે કદાચ સૌથી વધારે ભારતમાં એવું લોકસભા ક્ષેત્ર હશે, બહુ ઓછા એવા લોકસભા ક્ષેત્ર હશે કે જ્યાં આટલા બધા ઉદ્યોગો આવેલા છે.
દેશનું નિયમન પણ અને દેશનું નિયમન પણ દેશને લાવી લડીને આપે છે.
બિલકુલ આટલા બધા ઉદ્યોગો આવેલા છે અને સ્વાભાવિક છે કે જ્યારે ખૂબ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે ત્યારે માનવ વસ્તી પણ વધતી હોય છે અને જેના કારણે એની વ્યવસ્થામાં પણ વધારો થતો હોય છે. અને મોરબી આપણે જોયું કે એક સમય મોરબી એક સમય મર્યાદામાં આખું વિસ્તરાયેલું, આજે ધીરે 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 મોરબી ડેવલપ થઈ રહ્યું છે, મોરબીનો વિકાસ થઈ રહ્યો છે. ત્યારે સાથે મળી કરીને મોરબીની અંદર સત્તા વિકાસ મંડળની પણ અહીંયા કણે જે છે કે રાજ્ય સરકાર દ્વારા એની અમલવારી થાય, અહીંયા યોજનાબદ્ધ રીતે ડેવલપમેન્ટ થાય, અહીંયા સ્વચ્છ મોરબી રે, આ પ્રકારના અનેક કાર્યોને સાથે લઈ કરીને 5 વર્ષની અંદર આપણે કામ કરશું.
આ વાતચીત મેં કરી, એક તો જાણે નેચરલ ગેસના વેટનો પ્રશ્ન છે, તો એમાં તમારું સ્ટેન્ડ શું છે, શું કરવું જોઈએ. એના સિવાય દાખલા તરીકે મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીઝ આખા વિશ્વમાં જાણીતી છે, તો એના ડેવલપમેન્ટ માટે થઈને વચ્ચે પણ વાતચીત થઈ હતી અગાઉ કે એક રિસર્ચ લેબોરેટરી બનવી જોઈએ, એક રિસર્ચ લેબ બનવી જોઈએ, તો આના ઉપર તમારું શું?
સિરામિકના જેટલા પણ એસોસિએશન છે, જ્યારે પણ એમની રજૂઆતો મારી પાસે જ્યારે આવતી હોય છે ત્યારે કેન્દ્ર સરકારની અંદર જ્યારે કોઈ મંત્રીશ્રીને મળવા જવાનું હોય, કોઈ અન્ય પત્ર વ્યવહાર કરવાનો હોય ત્યારે એમની સાથે રહી કરીને હું રજૂઆત કરતો હોઉં છું. અને સિરામિકના જ્યારે એસોસિએશનના મિત્રો આવશે આ દિશાની અંદર જે પણ કામ હશે ત્યારે સાથે મળીને કરશું.
વિનોદભાઈ, હવે ટૂંકા, કારણ કે સમય ઓછો આપ્યો છે, ઘણા બધા પ્રશ્નો લઈને બેઠો હતો હું, પણ મને ખાસ સૂચના આપી છે કે ઓછા પ્રશ્નો ટાઈમમાં પૂરું કરવાનું છે. પણ છેલ્લી વાત એ છે મારી કે ભાઈ, જે ચૂંટણી આવતી હોય છે ત્યારે ઘણા બધા મુદ્દાઓ એવા હોય છે કે જે ચૂંટણીને ડાયવર્ટ કરી નાખતા હોય. દાખલા તરીકે સત્ય આંદોલન છે, તો આવી બધી અસરો ચૂંટણીમાં તમને શું લાગે છે કે આ બધા મુદ્દાઓની કચ્છ બેઠક ઉપર, તમારા બેઠક ઉપર કેવી અસરો પડશે?
જે પ્રકારે કચ્છની અંદર મેં કીધું કે કચ્છ અને મોરબી બંને આપણે ધરતીકંપ પછી આ બંને જિલ્લા સૌથી વધારે આ બંને જિલ્લાનો વિકાસ થયો અને આપણે અનેક કુદરતી આપણે આફતોનો સામનો કર્યો છે. એ પછી મચ્છુની ઘટના હોય, કચ્છનો ધરતીકંપ હોય, વાવાઝોડું હોય, આ બધું હોય, પણ આજે જ્યારે આપણા બંને જિલ્લાઓ એક સાથે જ્યારે પેરેલલ વિકાસની દ્રષ્ટિએ આગળ વધી રહ્યા છે, મેં કીધું એ રીતે કે મોદી સાહેબે શરૂઆતથી જ જ્યારે એ મુખ્યમંત્રી નહોતા ત્યારે પણ કચ્છ અને મોરબીના સુખ અને દુઃખની અંદર સહભાગી બન્યા છે અને આજે મુખ્યમંત્રી તરીકે અને વડાપ્રધાન તરીકે આજે પણ વડાપ્રધાન તરીકે એ બંને જિલ્લાની ખૂબ ચિંતા કરતા હોય છે. મને લાગે છે એમની જે લોકપ્રિયતા છે અને એ લોકપ્રિયતાના કારણે આવનાર આ લોકસભાની ચૂંટણીની અંદર પણ ખૂબ મોટી સફળતા મળશે.
થોડી કડવી વાતો, જનતાની બે ત્રણ વાતો છે, સોશિયલ મીડિયા ઉપર ચર્ચા ચાલતી હોય છે, વિનોદભાઈ મોરબીમાં ઓછા દેખાય છે, એના ઉપર ટિપ્પણી આપની.
જે પ્રકારે 2.5 વર્ષ કોવિડનો સમય હતો, ત્યારબાદ લાંબા સમય મારે પંજાબના સહપ્રભારી તરીકે ચુનાવ ઇલેક્શનની અંદર ત્યાં રહેવાનું થયું. સૌરાષ્ટ્રની મારી ઝોનની જવાબદારી છે, સ્વાભાવિક છે. અને આટલો મોટો જિલ્લો, આટલો મોટો કચ્છ જિલ્લો અને વિસ્તાર મોટો આપણો, એની સાથે મોરબી વિસ્તાર છે કે જે મેં તમને કીધું કે કોઈ લોકસભા ક્ષેત્ર આટલું મોટું નહીં હોય, બહુ ઓછા હોય.
વિસ્તાર છે, વિસ્તાર મોટો છે.
હું 30 દિવસની અંદર ઘરે જ 5 દિવસ હું જતો હોય, બાકી પ્રવાસ જ મારો રહેતો હોય છે. અને સ્વાભાવિક છે કે પ્રવાસ તો સૌથી વધારે કદાચ મારો થતો હશે, 7,40,000 કિલોમીટર 10 વર્ષની અંદર પ્રવાસ કર્યો છે. અને સમયાંતરે જે છે કે આપણે કોઈ પણ જ્યારે કાર્યક્રમો હોય, સુખ દુઃખના પ્રસંગો હોય, ત્યારે આપણે બંને જિલ્લાની અંદર મારો પ્રવાસ થતો હોય છે. અને આવનાર સમયની અંદર પણ જે પ્રકારે હું કામ કરી રહી છું એની બમણી ગતિએ કામ કરવાનો છે.
વિનોદભાઈ, આમ તો તમારો પરિચય મોટાભાગના છે, કારણ કે તમે MA, LLB, BEd પણ કરેલું છે. એક એજ્યુકેટેડ, સારા વહીવટી કરતા, સારા સંગઠન કરતા, એક સારા વ્યક્તિ તરીકેની છે. પણ આજની યુવા પેઢીને તમે શું સંદેશ, છેલ્લો આપણે આ છેલ્લો પ્રશ્ન છે મારો કે ભાઈ છેલ્લો સંદેશ શું છે, મતદારોનો છેલ્લો સંદેશ વિનોદ ચાવડાનો શું છે?
સૌથી પહેલાં તો હું મારા સૌ યુવા સાથી ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કરું છું કે લોકશાહીના પર્વની ઉજવણી 7 મહિના થવાની છે ત્યારે યુવાનો પણ આગળ આવે અને યુવાનો પણ મોટા પ્રમાણમાં મતદાન કરે. અને વિશેષ આજે જ્યારે દેશની અંદર પણ આદરણીય શ્રી મોદી સાહેબની સરકાર અને મોદી સાહેબ પ્રત્યે યુવાનોને પણ એક વિશ્વાસ વધ્યો છે અને યુવા પેઢી પણ જ્યારે આગળ આવી રહી છે ત્યારે આ દેશના વિકાસમાં યુવા પેઢી આગળ આવે, કચ્છ અને મોરબી લોકસભા વિસ્તારમાં યુવા પેઢી આગળ આવે અને યુવાનો જો આગળ આવશે અને યુવાનોના વિચારો જો અમને મળશે તો અમને પણ કામ કરવાનો ખૂબ આનંદ થશે.
ચાલો, આમ તો મોટાભાગની નિખાલસ જવાબ એમને આપ્યા છે, સમય ટૂંકો હતો છતાં પણ મને મોરબીના જે પ્રશ્ન છે, રેલવે હોય, એરપોર્ટ હોય કે સિરામિકના ડેવલપમેન્ટની વાતચીત હોય કે પછી કોર્પોરેશન હોય, રિવરફ્રન્ટ હોય, રિંગ રોડ, આવા ઘણા બધા પ્રશ્નો ઉપર આપણે ચૂંટણી પછી પણ વિનોદભાઈને અત્યારથી સમય માગીએ છીએ કે તમારી, કારણ કે ઘણા બધા પ્રશ્નો મારે પૂછવા હતા, તમારી પર્સનલ લાઈફ વિશે આપણે ચર્ચા કરીશું, એનો ટાઈમ માગીએ છીએ.
બિલકુલ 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 બિલકુલ. તમારે સ્ટુડિયોમાં આવીને આપણે ચર્ચા કરશું.
અને બસ છેલ્લે કેટલી લીડની અપેક્ષા વિનોદભાઈની? કારણ કે આમ તો એકતરફી માહોલ છે.
ખૂબ આશ્ચર્યજનક લીડ આ વખતે કચ્છ લોકસભા બેઠક ઉપરથી મળશે.
છેલ્લે મને ખ્યાલ છે 3-3.5 લાખની લીડ હતી, તો આ વખતેથી
3 ઉપરની હતી ગઈ વખતે, પણ આ વખતે મેં કીધું ને કે આખા દેશમાં માહોલ છે ત્યારે આપણી કચ્છ મોરબી લોકસભા ઉપર પણ માહોલ છે. મોદી સાહેબની લોકપ્રિયતા છે અને અમારા સંગઠનના કાર્યકર્તા આજે બૂથ સુધી મહેનત કરે છે, જેનું પરિણામ જ્યારે આવશે ત્યારે હું ચોક્કસ તમને વિશ્વાસ અપાવું છું કે આ વખતે આશ્ચર્યજનક લીડ, સારી લીડ જે છે એ કચ્છ લોકસભા બેઠકને મળશે.
ચાલો, ખૂબ ખૂબ આભાર વિનોદભાઈ, આપણને જેના સીજી શેડ્યુલમાંથી ટાઈમ આપ્યો છે એના બદલે ફરીથી ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.